જીવન શાળામાંથી બોલો છો?
હે?
જીવનથી અમદાવાદથી બોલો છો?
લાભ કન્યા.
હા, ગોરદાદા બોલું ઠેઠ આંબોડીથી.
હા, બોલો બોલો સાહેબ.
હવે એક દીકરાનું હક પણ ગોતવાનું હતું દાદા.
હમ. ક્યાંથી બોલો તમે?
હું આંબરડી ગામ.
આંબેડી ગામ, તાલુકો?
હા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
ક્યાં સમાજમાંથી આવો સાહેબ?
કોળી, આપણે કોળી પટેલના ગોર છે, આપણે રાજગોરમાં આમ અત્યારે છે, પણ ત્રિવેદી છે શામજીભાઈ, સુનિલભાઈ શામજીભાઈ ત્રિવેદી. મારા છોકરાનું નામ સુનિલભાઈ છે અને મારું પોતાનું નામ શામજીભાઈ ત્રિવેદી.
હમ
ગોર દાદા છે, લ્યો ને, કોળી ગોર કહેવાય ને આપણે.
હમ
આમ ગોર રાજગોરમાં અત્યારે આવી ગયા છે, પણ આપણે તો જે છે એ પહેલાં કેવું પડે ને આપણે.
છોકરાનું નામ શું કીધું?
સુનિલભાઈ.
સુનિલભાઈ
શામજીભાઈ ત્રિવેદી.
શામજીભાઈ ત્રિવેદી, બરાબર ને?
હા.
શું કામ શું કરે?
કર્મકાંડનું જ.
શું કરે?
કર્મકાંડ, આપણે જે કાંઈ વિધિ કરવાની હોય ને બધાને.
હા, લગ્ન.
કર્મકાંડનું, કથાઓ ને એ બધું.
હા, એટલે લગ્ન ને કથાયું ને એવું કરે.
હા, બસ એ બધું, એ બધું.
હમ
આપણે અમદાવાદની પડખે ગજાનંદ આશ્રમ રહ્યો ને નર્મદા કિનારે, ના પાઠશાળા કરાવેલી છે.
હમ હમ
10 ભણ્યો હતો, 10માં નપાસ થયો એટલે પછી મેં પાઠશાળા કરાવી નાખ્યું સાહેબ.
હમ. કેટલી ઉંમર કેટલી છે?
ઉંમર 23મા વર્ષમાં બેઠો. 2 તારીખ 13/12/2002માં જન્મ છે.
હમ એવું છે.
તો મેં કીધું જોઈએ કે અમારા નાના માણસને એક તમારા મેં વિડીયો જોયો ને અત્યારે, તમે લઈને ફોન કરું કીધું.
તમારા પોતાનો દીકરો?
મારા પોતાના, મારા ત્રણ દીકરી છે, એક બે દીકરા છે. ત્રણ દીકરાને લગ્ન કરી વાળા, એક દીકરાને લગ્ન કરી વાળા, એક જ દીકરો બાકી રહ્યો છે. તો હું વિડીયો જોતો હતો, તેમાં તમારો વિડીયો આવ્યો, મેં કીધું આ છે એમાં થોડોક લાભ જોઈએ જેવું જ કીધું, કદાચ વાત કરું તો મારા ભાગમાં હોય ને કદાચ એકાદી દીકરી એને મળી જાય તો હવે.
એવું છે. હમ ત્રણ દીકરા છે, બરોબર ને?
ત્રણ દીકરી, એક દીકરો, બે દીકરા, એક દીકરો પરણાવી દીધો છે, એક જ દીકરો કુંવારો. ત્રણ દીકરીને લગ્ન કરી વાળ્યા છે.
એવું છે.
હા
હા, પોતાના મકાન છે?
હા, ઘરના મકાન મકાન બધું.
જમીન છે?
5 વીઘા.
5 વીઘા જમીન છે.
અને એ હમટિયાળા વિસિયા પાસે રાબાનું હમટિયાળા રહ્યું ને, ના મારી જમીન છે, પોતે જ વાવું છું, કોઈ વાવવા દેતો નથી.
હમ
ના મારા ભાઈઓને રહેશે, ધ્યાન રાખે. ક્યારેક અઠવાડિયે 10 દી અમે જાવી, દાડિયા નિંદામણ વિંદામણ કરીને કપા વાવું છું.
હમ હમ
70-80 મણ કપા થાય છે, કપા લઈ આવું, મજા કરું કરું.
એવું છે.
હા, અને 2-3 ગામડા છે અને બીજા બધા ફરતા છૂટક્યા કામ કરે છે.
હમ
જસદણમાં જે શાસ્ત્રી બધા હારે હોય ને ત્યારે ભણતા હતા ને, એ રાજકોટ ને બધે લઈ જાય છે.
હમ
ટ્રેક્ટર છે, હું તમને એ આવશે ને એટલે મુકાવીશ.
હમ
એક ભાઈ અમદાવાદ એમ તો જોવા લઈ ગયા છે, પણ એમાં મને રસ નથી. અમદાવાદને કાંઈ નક્કી ન કહેવાય પ્રભુ, રે ન રે, ઓલું આપણું ખાતરી બંધ તો ખરું એમ.
હા, એ તો બરોબર સાહેબ, એવું છે તે તમારા સમાજમાં થઈ જતું હોય
હા,
તો સારું કહેવાય ને એમ.
જો મારું એટલું જ કહેવાનું કે સમાજ કે સમાજ હવે અત્યારે નથી મળતું તો શું કરવું કયો? નકર મને ગર્વ હતો ગુરુ કે આજ મારે તતણી દીકરીઓ તો હું રાખી ન દઉં.
હા એ તો.
તેથી મને હું નાચના દુનિયાના મેં હક પણ કરાવ્યા છે.
હા.
મારા મોટા બાપુના ચાર ચાર છોકરા નાચના મેં કરાવ્યા છે, વિહેક પણ મેં કરાવેલા, કોળી પટેલની છોકરીઓના મેં કરાવ્યા છે, મારા ખોતાના પૈસે મેં કન્યાદાન દેવરાઈને કરાવેલા કામ છે.
હમ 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 હમ.
પણ હવે અત્યારે આ સમય આખો ફરી ગયો છે ને, છોકરા છોકરીઓ પર વી ગયો છે, એટલે આ મોલ અત્યારે કરવું પડ્યું છે.
હા હા
લો ને,
હા, એ તો છે સાહેબ.
અત્યારે હું જ્યાં પૂછું ને ત્યાં એમ કે તમારો એક ને એક દીકરો છે, નામ છે ને રહેવું પડશે, આ ને ઘર જમાઈ કેમ રહેવા મોકલવા, તમે કયો જાય?
હમ.
આપણે દીકરા મોટા કરીને તો આપણે સેવા કરવાનું કર્યું હોય ને એમાં આ કરે શું કરવાનું કયો?
ના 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 સાહેબ, એવું.
મોટો છોકરો અત્યારે સુરત છે મારો, અહીંયા કણે મોડે બે ગાડી છે મારી આગળ, છોટા હાથી એક ગાડી છે અને એક છે બોલેરો ગાડી.
હા હા હા. હમ હમ
મોટો છોકરોના બોલેરો હાંકે છે અને નાનો છોકરો મારી ભેગો એક ગાડી મારી ભેગી છે.
હમ
હું અત્યારે કર્મકાંડનું કામ કરું, ફેરાય કરું, આડાવડા જે ફેરા આવે ફેરા કરું. હમણાં જો 15 દી પછી હવે આ નર્સરીનું ચાલુ કરીશ, ઝાડવા વેચવાનું, આંબા કોઈ કેરી ને બધું આવે ને, ચીકુડી ને બધા એવા ઝાડવા 2 મહિના વેચીશ ને 2-2.5 લાખ રૂપિયા માણસ આરામથી મને મળી જાય છે.
હમ હમ. તો સારું કહેવાય, બહુ સારું કહેવાય.
એટલે ધંધો કરું છું, ધંધાવાળા છોકરા છે, નહીં દારૂ રટન કોઈ વસ્તુ મારા ઘરમાં બ્રાહ્મણ સૌ કોઈ વસ્તુ નથી.
હા, બરોબર છે.
જો બ્રાહ્મણ નહીં મળી જાય તો મારા ભાઈ કે નહીં તમ તાર ગમે એ ઉછીના તો ગોતી દો મને, કારણ કે એમાં તો તમને ખબર છે ના તો બધી નાત હોય તમારી આગળ તો ના,
હમ. હા, આપણે તો સાહેબ એવું છે 18 વરણ હોય.
બસ. પણ અમારું ઘર બાંધીને બેસી જાય ને એવું કરવાનું છે આપણે.
હા સાહેબ, આપણે તો સમજી લો 18 વરણના કામ કરીએ છીએ, એવું કશું છે નહીં.
બસ બસ, એક આટલું કરી દો તો તમારે જો ભગવાનને જે થતું હોય વ્યવહાર તમ તારે જે કાંઈ તમે કહો એ પ્રમાણે હું
બરોબર. ના સાહેબ, આપણે તમે ઓડિયો નહીં સાંભળ્યો, સાંભળે છે?
સાંભળ્યો, મેં એમાં જોયું એટલે જ મારે કહેવું પડ્યું છે.
હા, તો સાંભળ્યો તો
પણ તોય મારે જરાક જો મારી ફરજ છે
નહીં સાહેબ, નહીં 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 નહીં, કોઈ પણ.
બધાને, હું તો બ્રાહ્મણ છું, હું બ્રાહ્મણ છું, તો પછી તમે બ્રાહ્મણની થોડીક સેવા કરો ને જો એકાદી કન્યા મને અપાવો.
હવે તમે ભલે બ્રાહ્મણ હોય. હા, પણ કહેવાને એવું સાહેબ, જો અમે કોઈનો પૈસો લેતા નથી.
હા બરાબર છે,
બરાબર, એક રૂપિયો લેતા નથી.
હા બરાબર છે, હા
અમારી ફ્રી સેવા છે. તમે બધા ઓડિયો સાંભળજો, તમને મગજમાં બેસશે.
ના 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 બરાબર છે.
બરાબર.
ઓડિયો જોઈને તો મેં ફોન કર્યો તમારો.
અમે કોઈનો, હા, કોઈ અમે છે ને કોઈ નબળા માણસ હોય તો કરોડપતિ હોય તો ગમે એ હોય, બરાબર, પૈસાવાળા હોય તો કરોડપતિ હોય, અમે 5 રૂપિયા લેતા નથી.
હા બોલો ઢાંક લાગે જોડે પછી ઓલો ગલો. હા હા બરાબર. ના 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 નથી નથી બરાબર.
બરાબર. અમારે
આપણે જો ગુરુ આપણે બહુ રૂપિયાવાળા નથી ભાઈ, ખોટું બોલું મારું ગાડ રડે એમ છે. મારી ત્રણ દીકરીને મેં લગ્ન કરી વાળા છે, દીકરાને એકના લગ્ન કરી વાળા છે, સુરત જ દીકરાને લગ્ન કર્યા છે, બરોબર.
હમ હમ
એ મેં કારડિયા રાજપૂતમાં જ કર્યા છે. નાચમાં મેં એકવાર કર્યું હતું ને, તે છોકરીને આખા શરીરમાં ધાધર હતી.
હમ હમ
પછી હામું હામું કર્યું હતું, મારા દીકરીને જમાઈ રોવા માંડ્યા, પપ્પા અમારો શું ગુનો? એટલે મેં કીધું બાપા આનંદ થઈ રહ્યો.
હમ
મેં કીધું વ્યવહાર કીધું બાપા તું મને છૂટું કરી દે ને, મારી દીકરીને જે હાલમાં લોંગડીમાં છે મહુવા આગળ લોંગડી જે ગામ રહ્યું ને ત્યાં મારી દીકરી ખુદ છે.
હમ હમ.
જે દીકરી જમાઈ બે આવે છે અને જાય મજા કરે. મેં મારા દીકરાને છૂટું કરાવીને કીધું. પછી એને બકાલું અમે ઓલા કોરોનાના વાયરમાં બકાલું ચાલુ કર્યું બે ગાડીઓમાં.
હમ.
એ દીકરીને પસંદ આવ્યું, કારણ કે રાજપૂત એકની એક દીકરી હતી. મેં એને પૂછ્યું, બાપા તમને મારી નાતમાં કરવાનું? મેં કીધું આ છોકરાને મેં એકવાર લગ્ન કરી વાળા છે. કે દાદા અમારી નાતમાં દારૂ મટન એવું બધું ખાય છે ને, અને દીકરીને કોર્ટનો એક જરાક ડાઘ છે એટલા માટે અમારી નાતમાં ક્યાં ન લઈ જાય, એટલે તમારો દીકરો મારી દીકરીને પસંદ છે, તમે જતા હો ધામધૂમથી લગ્ન કરો.
હમ. હા.
મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં એને 3 તોલા હોનું આપ્યું, મને સામું એને 5 તોલા બિચારાએ હોનું આપ્યું.
હમ. હમ. બહુ સારું છે.
અત્યારે 3-4 વર્ષની દીકરી રમે છે, એ બિચારા ગોતે છે પણ નથી મળતો.
હમ.
મેં તમારો ઓડિયો જોયો, લો ને મને ઓડિયો બરાબર લાગ્યો, મેં કીધું ફોન કરી દો, કદાચ બાઇકમાં હોય ભાઈ.
હમ. હા હા, એ તો બરોબર.
તો આવું છે સાહેબ.
પેલા મોટા છોકરાના તો લગ્ન થઈ ગયા છે, એ તો અલગ.
કાયદેસર લગ્ન થઈ ગયા, અત્યારે 3 વર્ષ 4 વર્ષ ચોથા વર્ષ છોકરી બે ગયેલી છે.
એટલે હા, એ તો અલગ જ રહેતા છે ને.
નહીં બધા ભાઈ ભેગા મેળા થાય. અત્યારે ધંધો ના કરે છે, 4-6 મહિને 12 મહિને આવે, બે વાર વ્રત તહેવાર હોય ને ત્યારે આવે, બધું ગમઠાણ ભેગું ચાલે છે.
હમ. એવું.
જમીન એ મારી ભેગી આ છે, મકાન એ મારા ભેગા છે. આ અત્યારે જે મિલકત અમે આંબડીમાં 400 વાર પ્લોટ લીધો ને 2 મકાન બનાવ્યા છે, એ આ છોકરાના નામે જ બનાવ્યા છે, કારણ કે અત્યારે બધા પ્રોપર્ટી પહેલા માગે છે.
સારું.
એટલે મેં મોટાને કીધું બટા હું તને સુરત લઈ દઈશ, ભાઈને કીધું આ બનાવી દઉં.
હમ, સારું. હમ. હમ.
એટલે અત્યારે મેં 400 વાળા પ્લોટ લીધો છે આંબડી, જામ આંબડીમાં, અને 2 મકાન બનાવ્યા છે 10 થી 12 લાખ રૂપિયાના મકાન.
હમ.
હું તમને ફોટા બોટા મોકલાવીશ, છોકરો આવી જાય ને એટલે તરત તમ તારે.
હમ. હા તો સારું સાહેબ, એવું છે કે ફોટા છોકરાને મોકલી દેજો.
હા
બરોબર, ખાલી ફોટો મોકલી, બીજું કશું નથી જોતું.
ના ભલે, આભાર તમારો.
ને આજ તમારો નંબર છે ને સાહેબ?
આ જ મારો નંબર છે, આ જ તમ તારો 99098.
હા
એક બીજો હાથ લખી લેજો, કદાચ આમાં ન લાગે તો.
હા, પેલા નામ બોલી જાવ તો.
શામજીભાઈ સુનિલભાઈ શામજીભાઈ ત્રિવેદી,
સુનિલભાઈ
શામજીભાઈ ત્રિવેદી.
રામજીભાઈ તીર્થી.
હા,
ઓર નામ, ગામનું નામ?
ગામનું નામ જામ આંબડી,
જામ અમારી.
હા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
સારું, હવે તમે ફોટા મોકલી દો.
અને એક મારો નંબર લખી લ્યો હજી બીજો હતો, એમાં હોત મને એવું લાગે ફોન કરજો તમ તારે.
હા, બોલો બોલો બોલો.
એ સાદો મોબાઈલ છે ને આવું લો 99098
હમ.
30207.
હમ.
એટલે એટલું તો ગુરુ થાય તો અમારી મદદ કરજો.
હમ. નહીં, સારું, થઈ જાય, થઈ જશે.
ભલે ભલે, આભાર તમારો.
હો, તમને ફોન કરીશ હો.
ભલે ભલે. હવે આ ફોટાને એવું કાલે છોકરો અમદાવાદથી આવી જાય ને, અહીંયાથી આવી જાય એટલે હું તમને તરત મોકલાવીશ.
હમ.
એ અત્યારે કર્મકાંડ કરવામાં.
એટલે વહેલો મોકલી દેજો, કેમ કે તમે છે ને ફોટો નહીં મોકલો તો પછી શું છે, મગજમાં નીકળી જાય સાહેબ.
હા વીડી ના ના ના, તમ તારે હું તમને કાલે જ મોકલાવી દઈશ, બરોબર?
હા, કહેવાને એવું છે.
ના જરૂર તમ તારે હો.
હા, એ સારું, હાલો.
ભલે ભલે, આભાર તમારો.